અમદાવાદ યાર્ડમાં તમારું સ્વાગત છે અને આ કાઠિયાવાડની ડુંગળી છે. આના નવ રૂપિયા ભાવ બતાવે છે. માલના ક્વોલિટીના હિસાબથી ભાવતાલ થાય છે. આ બીજો વકલ છે. આ ગોલ કટિંગ છે. આના દસ રૂપિયા બતાવે છે. બસો રૂપિયાની મણ, દસ રૂપિયા કિલો. કટિંગ બટિંગ બધું સારું છે. આ પીળી પત્તી છે. આનું ગોલ કટિંગ છે, સાઇઝમાં સારી છે. આના અગિયાર રૂપિયા બતાવે. આ નાનું મોટું થોડું મિક્સમાં છે. આના દસ રૂપિયા બતાવે છે. આના સાડા દસ રૂપિયા બતાવે છે. આના નવ રૂપિયા બતાવે છે. સાઈઝ નાના મોટું થોડું ભેગું છે. ફોતરી બોતરી ઓછી છે, સિંગલ પત્તી છે. જેવા માલ છે એ પ્રમાણે ભાવતાલ થાય છે. આના દસ રૂપિયા બતાવે છે ભાવતાલ. સાઈઝમાં નાના મોટું છે. ગુલાબી પત્તી છે, નાસિક ટાઈપ છે. દસ રૂપિયા કિલો, બસો રૂપિયાની મણ.